કડોદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા ગણેશ મંડળોના આયોજકો તથા આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક પાલિકા હોલમાં મળી હતી. શ્રી ગણપતિ મહોત્સવની ઉજવણી અનુસંધાને કડોદરા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં સુલેહ શાંતિભર્યું વાતાવરણ બની રહે તે માટે આજે બુધવારે સાંજે છ વાગ્યે આયોજકો સાથે મિટિંગ કડોદરા નગરપાલિકા ઓડિટોરિયમ હોલમાં યોજાઈ હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહ દ્વારા પ્રથમ શ્રી ગણેશ મહોત્સવ અંગે કલેક્ટર તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, તેની તમામે અમલવારી કરવાની રહેશે તેની સમજ આપી હતી. તેમજ દરેક ગણેશ મંદિરના સંચાલકોએ ગણેશ સ્થાપના અંગેની પરવાનગી મામલતદાર પોલીસના કચેરી ખાતેથી મંજૂરી મેળવી લેવાની રહેશે અને દરેક ગણેશ મંદિરના સંચાલકોએ ગણેશ સ્થાપનાના ફોર્મ ભરી પોલીસ સ્ટેશન ખાતે ફરજિયાત જમા કરાવવાનું રહેશે. તેમજ ગણેશ મંદિર દ્વારા બળજબરીથી ફાળો ઉઘરાવવામાં ન આવે તે અંગે સમજ આપવામાં ઉપરાંત ગણેશ મંડળ દ્વારા બાંધવામાં આવતા મંડપો ટ્રાફિકને અડચણ ઊભી કરે તે રીતે કે રોડ રસ્તા બંધ થાય નહીં તેવી રીતે બાંધવામાં તથા ગણેશ ભગવાનની મૂર્તિ રાખવા માટે બનાવવામાં આવતા સ્ટેજ તથા મંડપમાં કરવામાં આવતા ડેકોરેશનના લાઇટિંગ વ્યવસ્થા અંગે સંબંધિત કચેરીઓ પાસેથી ચકાસણી કરાવી લેવાની રહેશે અને ફાયર ફાઇટિંગ માટેની પૂરતી વ્યવસ્થા રાખવા સૂચના આપવામાં આવી હતી. તેમજ મોટા ગણેશ મંદિરના આયોજકોએ મંડપ તથા તેની આજુબાજુના વિસ્તારમાં કવર થાય તે મુજબ સીસી કેમેરા લગાવવા રહેશે, જ્યાં રાત્રિના દસ વાગ્યા પછી ફરજિયાત લાઉડસ્પીકર બંધ કરવાનું રહેશે. કોઈ અસામાજિક તત્વો દ્વારા વિસ્તારનું વાતાવરણ ખરાબ કરે તથા કોઈ બનાવ બનવાની શક્યતા રહે તેવી જાણ મળેથી તાત્કાલિક પોલીસ સ્ટેશન તથા બીટ જમાદારને જાણ કરવાની રહેશે અને વિસર્જનના દિવસે ગણપતિ વહેલા સવારે વિસર્જન માટે રવાના કરવા સૂચના આપવામાં આવી, જેથી વિસર્જન પ્રક્રિયા વહેલી પૂર્ણ થઈ શકે. તેમજ કડોદરા, વડલી તથા તરથિયા વિસ્તારના ગણેશ મંદિરના આયોજકોએ મમાડે મંદિર અંત્રોલી પાસે તળાવમાં વિસર્જન કરનાર હોય તો અંત્રોલી વાંકાનેર રોડ બુલેટ ટ્રેનથી જવાનું રહેશે તેમ જણાવ્યું હતું.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જેટલા બી ગણેશ આયોજકો છે એ બધાને અ, અત્યારે કડોદરા નગરપાલિકા ખાતે હોલમાં બોલાવીને અને તમામ જોડે અ, ચર્ચા કરવામાં આવી અને તમામને જે બી અ, ગણપતિ ઉત્સવનો જે તહેવાર છે એ ખૂબ સારી રીતે અને શાંતિથી ઉજવાય અને કોઈ પણ કાયદાકીય પ્રશ્ન ઊભો ના થાય અને કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે તેનું સંપૂર્ણપણે અમલ થાય તે રીતે ગણપતિ ઉત્સવને ઉજવવામાં આવે તે માટેની જરૂર સૂચના અને માર્ગદર્શન તમામ આયોજકોને આપવામાં આવ્યું.